નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી તાલુકાના ગોઠડા ખાતે અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે ગણેશ પ્રતિમાઓનું બળિયા બાપજીના મંદિર પાસે આવેલા તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું. ગણેશ ઉત્સવની ઉજવણી પૂર્ણ થઈ અને બાપાને વિદાય આપવાનો દિવસ છે અને સાવલી તાલુકાના ગોઠડા ખાતે જય યુવક મંડળ, ક્ષત્રિય યુવક મંડળ, શ્રી ગણેશ યુવક મંડળ તેમજ માળી યુવક મંડળ દ્વારા ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. મંડળના રહીશો દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી. દસ દિવસ બાપાએ આ તમામ લોકોની મહેમાન ગતિ માણી, આદિત્ય માણી અને બાપાને વિદાય આપવાનો દિવસ હોય સાવલી તાલુકાના ગોઠડા ખાતે આવેલા બળિયા બાપજીના મંદિર પાસે આવેલા તળાવ કિનારે બાપાનું વિસર્જન કરવામાં આવ્યું છે અને વાસ્તે ગાસ્તે બાપાની વિસર્જન યાત્રાઓ નીકળી અને તળાવ ખાતે પહોંચી બાપાને વિદાય આપવામાં આવી. સાવલીના ગોઠડાના અલગ અલગ યુવા મંડળ દ્વારા પંડાલના બિરાજમાન દુધાળા દેવ, જેમને વિદાય આપવાનો દિવસ આવી ગયો છે. અગલે બરસ તો જલ્દી આના, ગણપતિ બાપા મોર્યાના ગગનભેદી નારા સાથે તમામ લોકો આ વિસર્જન યાત્રામાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ શોભાયાત્રામાં જોડાયા હતા. મુસ્લિમ એકતાનો જીવતો જાગતો નજારો જોવા મળ્યો હતો. શોભાયાત્રામાં જોડાઈને શ્રીજીને ભાવભીની વિદાય આપી રહ્યા છે. ગોઠડા ખાતે આવેલા તળાવમાં પૂજા અર્ચના સાથે દરેક મંડળો દ્વારા જેના દ્વારા સ્થાપના કરવામાં આવી, જ્યાં શ્રીજીને વિશાળ પ્રતિમાઓ તેમજ નાની નાની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું. ડીજેના તાલે ગરબાના રમઝટ સાથે ભવ્ય વિસર્જન યાત્રા નીકળી. અબીલ ગુલાલનો છેડો ઉડાડી ગણપતિ બાપ્પા મોર્યાના નારા સાથે શ્રદ્ધાભેર શ્રીજીના ભક્તોએ આ વિસર્જન યાત્રામાં જોડાયા હતા. સાથે સાવલી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે વિસર્જન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
યુવક મંડળો, ભાથીજી યુવક મંડળ, જગદંબા સેવા ટ્રસ્ટ યુવક મંડળ અને હોળી ચકલા યુવક મંડળ દ્વારા શ્રીજીનું વિસર્જન શાંતિપૂર્ણ માહોલની અંદર હિન્દુ મુસ્લિમ એકતાની ભાવના રાખી અને આ ગામના દરેક નાગરિક ભેગા થઈ હળીમળી અને શ્રીજીનું યુવક મંડળ શ્રીજીનું વિસર્જન કરેલ છે. અને દસે દસ દિવસ ભક્તિભાવપૂર્વક દરેક હિન્દુ ભાઈઓએ પૂજા અર્ચના કરેલ છે અને બધા શાંતિપૂર્વક અને પોલીસ અને મુસ્લિમ ભાઈઓ દરેકે સાથ સહકાર આપ્યો એ બદલ દરેક કોમનો, દરેક હિન્દુ ભાઈઓ અને મુસ્લિમ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. અમે યુવક મંડળ તરફથી હું નારાયણભાઈ રબારી એમનો આભારી છું. અમે યુવક મંડળો એમના ખૂબ ખૂબ આભારી છે.